બોટાદ ખાતે સમસ્ત તળપદા કોળી પટેલ સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન. બોટાદ શહેરમાં બાંભણ રોડ માતાવાડી ખાતે સમસ્ત તળપદા કોળી પટેલ સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નના આયોજનમાં ઓગણત્રીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલા પાડ્યા હતા. બોટાદ ખાતે સમસ્ત તળપદા કોળી પટેલ સમાજ દ્વારા આ અગિયારમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન આયોજનમાં સમાજના આગેવાનો, વડીલો તેમજ સાધુ સંતો નવ દંપતીઓને આશીર્વાદ માટે પધાર્યા હતા અને નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. આ સમૂહ લગ્ન આયોજનમાં દીકરીઓને કરિયાવર પણ આપવામાં આવેલ છે અને દાતાઓએ પણ મોટી સંખ્યામાં હાજર રહી નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. આ સમૂહ લગ્નના આયોજન બાબતે સમાજના આગેવાનોએ જણાવેલ કે આપણા સમાજમાં શિક્ષણ ઓછું છે, જેથી લગ્નના મોટા ખર્ચાઓ કરવાના બદલે આવા સમૂહ લગ્ન થતા હોય તેમાં જોડાઈ અને લગ્નમાં થતો મોટો ખર્ચ બચાવવો જોઈએ અને આ ખર્ચ સંતાનોના અભ્યાસ પાછળ કરવો જોઈએ, જેથી કરીને સમાજમાં શિક્ષણનું સ્તર વધી શકે અને સમાજની પ્રગતિ પણ થઈ શકે. તથા આ આગેવાનો દ્વારા જણાવેલ કે ફક્ત અમારા સમાજનું જ નહીં પરંતુ દરેક સમાજે પણ આવા સમૂહ લગ્નનું આયોજન કરી મોટા ખર્ચ બચાવી આ થતો ખર્ચ સંતાનોના અભ્યાસ માટે કરવો જોઈએ તેમ જણાવ્યું હતું. તથા સમાજમાં જે વ્યસનની બંદી ઘર કરી ગઈ છે તેને દૂર કરી વ્યસન મુક્ત થવું જોઈએ તેમ પણ જણાવેલ હતું.
પરસોત્તમભાઈ રાઠોડ એડવોકેટ. બોટાદ જિલ્લા સમસ્ત કોળી પટેલ સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. તે સમૂહ લગ્નની અંદર ઓગણત્રીસ નવ દંપતીઓ જ્યારે જોડાણા છે તેની અંદર ખૂબ સારા સારા આ સમિતિ દ્વારા ખૂબ સારા લગ્ન કરવાનું આયોજન કરવામાં આવ્યું અને આગામી દિવસોની અંદર દરેક સમાજના લોકો સમૂહ લગ્નમાં જોડાય એવું પણ અમે આહવાન કરીએ છીએ અને દરેક સમૂહ લગ્નની અંદર દીકરા દીકરીને જોડાવવું પડે એવું પણ અમારું માનવું.
હાલ જ આપણા સમૂહ લગ્નમાં જે દાતાશ્રીઓ દ્વારા આપણને વસ્તુ પ્રાપ્ત થઈ છે તે સમિતિના સભ્યો દ્વારા આ વરઘોડિયાને આપવામાં આવે છે. પર જે સાથે છે તે તેમની પાસેથી મેળવી લેશે.
સમાજને દરેકને સંદેશો માગવા આપવા માગું છું કે જ્યારે સમૂહ લગ્નનું અત્યારે હાલના અંદર જે લગ્ન કરવામાં આવે છે એમાં ખૂબ જ રૂપિયાનો બગાડ કરવામાં આવે છે, પણ સમૂહ લગ્ન એક આયોજન એવું જ આયોજન છે તેની અંદર ગરીબ અને મહંત પરિવાર બધા પરિવારો એમાં જોડાય એવો આગ્રહ રાખીને દરેક સમાજને વિનંતી કરું છું કે સમાજના લોકો સમૂહ લગ્નમાં જોડાય.
દરેક અનવરશ્રીને વિનંતી કે તેઓ દરેક વરરાજા પાસેથી આ વસ્તુ મેળવી લેશે. વલ્લભભાઈ ખાખુઈથી જે આપણે રસોઈ માટે પધાર્યા છે તેઓને વિનંતી છે કે તેઓ સ્ટેજ ઉપર પધારશે. વલ્લભભાઈ રસોઈયા,
ગરીબ હોય અથવા અમીર હોય તેઓને પણ સમૂહ લગ્ન સમાજમાં જોડાવવું પડે.
વલ્લભભાઈ સ્ટેજ ઉપર પધારશે. આજના રસોઈયા.
બોટાદ જિલ્લા તળપદા કોળી પટેલ સમાજ સમૂહ લગ્ન સમિતિના સભ્ય ઈશ્વરભાઈ ભરાડિયા. આજે અમારા તળપદા કોળી પટેલ સમાજના જે સમૂહ લગ્ન થઈ રહ્યા છે, અમે લોકોને એવો સંદેશો દેવા માગીએ છીએ કે વ્યસન મુક્ત બને અને સમાજના ખોટો ખર્ચો જે થતો છે એ બચે અને એ પૈસા બચે એ સમાજના દીકરી દીકરાને ભણાવવામાં ખર્ચ કરે એટલે સમાજની પ્રગતિ થાય, એ એવો અમારો સંદેશ છે.
બોટાદ જિલ્લા સમસ્ત તળપદા કોળી સમાજ બોટાદ દ્વારા આયોજિત સમૂહ લગ્ન સમિતિના સભ્ય તરીકે જીબી મકવાણા. સમાજની અંદર જાગૃતિ આવે, ખોટા ખર્ચા બંધ થાય એટલા માટે આજે અગિયાર બે બે હજાર ચોવીસના દિવસે અમે ઓગણત્રીસ નવ દંપતીઓને પ્રભુતામાં પગલાં પડાય. આ બોટાદ જિલ્લાની અંતર્ગત સમસ્ત તળપદા કોળી સમાજ દ્વારા આયોજિત અગિયારમાં સમૂહ લગ્નનું આયોજન આજે કરવામાં આવ્યું છે. સમાજની અંદર એક કે ભાઈ ખોટા ખર્ચા બંધ થાય અને શિક્ષણ તરફ થોડોક છે જાગૃતિ આવે અને શિક્ષણ પાછળ થોડાક પૈસા વપરાય એ ધ્યેયથી ગરીબ પરિવારની દીકરીઓ છે સરસ રીતે ને વ્યવસ્થિત લગ્ન થાય એ માટેનું અમારું એક આયોજન અને લક્ષ્ય હોય છે.